Same boy. હાવજ બાવજ હામાં આવ્યા હોય તો કઈ આમ ભેટો થઈ જાય તો શું કરો?
કાંઈ ન થાય.
તમને આજે પાણી બતાવું કેવું આયલું જાય છે, મસ્ત. હાવજ બાવજ નીકળે છે?
આવો હતા હો કાલ.
હા, કે જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? ઘણા દિવસે પાછું આજે વ્લોગ બનાવવાનું મન થઈ ગયું. એટલે મન તો રોજ હોય જ છે, પણ કામગીરી એટલી બધી છે ને એમાં ટાઈમ રહેતો નથી. અને આજે આપણે જઈએ છીએ ફરી પાછા ગાંડી ગીરમાં, ધારી અને તુલસી શ્યામ બાજુને બધે જંગલમાં બધી જગ્યાએ અલગ જગ્યાએ ફરશું કંઈક ને કંઈક. આમ તો આપણે જમીન જોવા જવાનું છે એટલે એ જોવા જશું, પ્લસ સાથે સાથે કંઈક ને કંઈક નવું જૂનું જોતા રહેશું, કંઈક પાણી બાણીને વરસાદને ડેમને. તો વ્લોગમાં બન્યા જ રહેજો, ખૂબ મજા આવવાની છે. બસ. અને આ તાજણ ને થોડીક માખીઓ ને એવું બધું હેરાન કરે છે, પંખા બંખા બે કમ્પ્લીટ કરી દેવા જોઈએ. સમ્રાટ એક ઘડો સમ્રાટને ને તાજણને ને કેસરને ને માખીઓ હેરાન કરે ને. લો ગાડી, ઓહો ગાડી ધૂળ ધૂળ થઈ ગઈ, ગારો ગારો. વોશ તો કરાવવી જ પડશે. તો કાંઈ વાંધો નહીં, આજે જંગલમાં ફરી લઈ પછી વોશનું રાખશું, કારણ કે વરસાદ એ ગયો છે. ચાલો તો નીકળીએ, રસ્તામાં કંઈક ને કંઈક નવીન નવીન આવશે તો તમને બતાડતા રહેશું. Same same boy. અને આજે આપણે આવી ગયા છીએ આપણા ફાર્મ ઉપર, ગીર કેસર ફાર્મ, ગીગાસણ માલસિકા અને શેત્રુજીના કાંઠે મોજે મોજ. જો તમને આજે પાણી બતાવું કેવું આયલું જાય છે, મસ્ત. પાણીનો અવાજ એટલો બધો મસ્ત છે કે તમને એમ લાગે કે આઈને બેઠા રહી.
રામ રામ.
રામ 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 રામ.
શું છે, ચા બનાવો?
આ બસ સા મેં બેઠા.
હા, હાવજ બાવજ નીકળે?
આવો જતા આવો કાલ.
હા, કેમ અહીંયા મોજ જ આવે ને?
હા, એ જલસો કરવાનો.
મોજો આવો.
હા, જો ભાઈ ભઠ્ઠે ચા બને છે એક નંબરી, અને આપણને રહેવાનું નહીં એટલે મેં કીધું હાલો આપણે બે જાય ચા પીવા. ચા ની મોજ લઈ છે, પછી જોઈ હવે કાંઈક ને કાંઈક બીજું બીજું કાંઈક બનાવશું. ટાઈમ રહે તો, વરસાદ વરસાદ નહીં હોય તો. આ તો બધી વાડીની મોજ છે. અને આ છે લાખાભાઈ માં ગીગાહેન્ડના, એ કે ચા સાહેબ પીવો એક નંબરી. બસ આવી જ કાંઈક મોજે મોજ કરશું. હાવજ બાવજ હામાં આવ્યા હોય તો કાંઈ એમ ભેટો થઈ જાય તો શું કરો?
કાંઈ ન થાય, વિયો દે આવે.
એમ તમને તો હાલતા ભેગા થતા હશે ને,
આકલો મારવી દો.
હાલ તો અમારે તો કાંઈ નો ધંધો છે.
એટલે શું કરો, આકલા પડકારા?
આકલા પડકાર.
આકલા કરે વિયો દે, અને નજર ન હોય તો મોડી નાખી એકાદ.
હા, કેટલાક રહી છે અહીંયા?
આ તો ભાઈ ગીણા ગણાય એમ નથી, એટલું છે.
એટલે અંદાજે કેટલાક હશે
એમાં કાંઈ નક્કી જ ન હોય.
આઠ આઠ નવ તો ઓલા જંગલમાં ખાલી રહી છે.
એમ?
હા, આપણે કોઈનપુરના પાટિયાથી અંદર રહેવી ને એમાં.
હા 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 હા
અને આ ગામમાં રખડી જુદા.
હા હા
કાલ સવારે સાત વાગે અહીંયા હતો.
અને અમારી ઘરે દીપડો કરી કાલ.
આજે?
કાલ સવારે.
હા હા, સિંહ હતો.
હા,
હા
હા હા, હું વાત છે. તો તો તમારે નાના છોકરા હોય કે મોટા હોય કોઈ બીવે જ નહીં ને?
આમાં હું પણ આ કાયમનો ધંધો થયો.
હા, કાંઈ એમનું થયું. હા,
ભૂલ ભૂલ આવી ગઈ તો મોડી નાખે તો ગયું આપણું.
એકાદું ઢોર
હા,
હા.
આપણે ઉપાધિ નહીં.
નહીં
નહીં,
ઠીક, માણાની ઉપર કઈ કરે નહીં હુમલો હુમલો.
આપણે ટેન્શન.
ઠીક ઠીક, સારું. હવે ચા પી અને તમને કહીએ એકાદી ચુસ્કી મારીને કે કેવી છે એમ, કારણ કે આ ચામાં ટેસ્ટ બહુ સારો આવે. કારણ કે આ ભઠ્ઠે થઈ હોય ને લાકડા બધા જંગલના અલગ અલગ હોય, એકદમ ટેસ્ટી ચા બને. જો લાખાભાઈ ચેક કરે છે.
નાખવું પડે ને કેવલા ભાઈ.
ફાઈવ સ્ટાર હોટલમાં જાય ચારસો રૂપિયા દ્યો તો આવી ચા ટેસ્ટ વાળી ન મળે. ઈ તો લાખાભાઈ ની જ, ઈ એ જંગલની મોજ વાળી.
ગવણી વિનાની સા હો, ગવણી દાળ નહીં.
હા એમ. હાલો ભાઈ, આપણી ચા આવી ગઈ છે. જંગલ મેં મંગલ, ચામાં મજા આવી જવાની છે એવું લાગે છે ભાઈ આજે તો.
પાણી પીવું તમારે?
ના ના, કાંઈ ઘટે નહીં. હા હા હા, એક નંબરી ભાઈ. હાલો ડાયરો ચા પીવા હાલો લાખાભાઈ ની.
છત્રી કરો તમારે પાંચ છત્રી.
ખરેખર ગાંડી ગીરમાં એવી મજા આવે છે કે વાત પૂછવામાં. જમવાય બેસી ગયા. જો આ મસ્ત સેવ ટમેટાનું શાક છે, મગ છે, ખાટી ખાટી છાશ છે મસ્તીની. બસ આવી મોજ કરીએ છીએ. લાખાભાઈ મોજ કરાવે છે ભાઈ. આ વન ભોજનમાં જે મજા આવે ને એવી ક્યાંય ન આવે. એક નંબર બધું. અને આમે વન વગડામાં ભૂખ લાગે, મજા આવે, અને આ ખુલ્લું વાતાવરણ. અને જો બધું દેશી સ્ટાઇલનું છે, ગોળ છે, મરચા છે, અને છાશ તો જો સિટીમાં આવી છાશ મળે જ નહીં, રગડા જેવી. આની કાંઈક મજા જ અલગ છે. આજના વ્લોગમાં તમને એટલી બધી મજા આવવાની છે કે વાત પૂછોમાં. અને જો તમને અમારો વ્લોગ આજનો દેશી સ્ટાઇલનો મજા આવી હોય તો કોમેન્ટ્સ કરજો, લાઈક કરજો, શેર કરજો, અને કાંઈક ને કાંઈક કોમેન્ટ્સ કરો તો અમને ખ્યાલ આવે કે તમને કેવું કેવું ગમે છે. બસ આવી જ કાંઈક ને કાંઈક મોજ. ગાંડી ગીરમાં આવી ગયા હું ને નિમભાઈ, બસ આવી મોજે મોજ કરીએ છીએ, ફૂલ મોજ. અને ડુંગર ઉપર ચડી ગયા છીએ. તમને ઓળખાણ કરાવવા નિર્મલભાઈ દરબાર ગીગાસનના છે. નજીક આવીને કયો તો કાંઈક અમારા સબસ્ક્રાઇબ. જય માતાજી બધાને, રામ રામ ઘણા ઘણાથી. અને આવું લોકેશન કાંઈક ને કાંઈક આવું જોયા જ રાખીએ. અમે ગાંડી ગીરના જ શોખીન છીએ. ને આ છે રાજુભાઈ, નાની દુનિયામાં બહુ મોટું નામ, રાજુભાઈ ભુવા. બસ આવું જ રોજે રોજ મોજે મોજ જ કરતું રહેવાનું. હવે ખૂબ મજા આવવાની છે આવનારા બધા વ્લોગમાં. હું ઘણા દિવસથી બોલું છું, પણ હવે કરીને બતાડીશ, ખૂબ મજા આવશે. કારણ કે આપણા ફાર્મનું કામ પણ ચાલુ છે, આંબાની કલમો બધું નાખવાનું, ફેન્સિંગ ને બધું, તો એ પણ તમને બતાડતા રહેશું. અને કાંઈક ને કાંઈક આવી મોજ તમને બતાવશું, ખૂબ મજા આવશે. તો અમારા બ્લોગ જોયા જ રાખજો. અત્યારે થોડોક વિરામ આપું, કારણ કે આગળ હજી જવાનું છે, અંધારું થવાની તૈયારી છે.